Kitchen kraftમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે બનાવીશું shing ni chikki. Shing ni chikki ખાવામાં ખૂબ જ સરસ લાગે છે અને એકદમ પૌષ્ટિક હોય છે. ઉત્તરાયણમાં આપણે એ બનાવતા હોઈએ છીએ. બહારથી આપણે જે chikki લાવીએ છીએ એ ખાવામાં એકદમ ક્રન્ચી હોય છે. તો એવી જ chikki ઘરે બનાવવા માટે આપણે કઈ વસ્તુનું ધ્યાન રાખવું એ હું તમને કહીશ અને એની અંદર શું એડ કરવું કે જેથી આપણી chikki બહાર જેવી જ ક્રન્ચી બને એ પણ હું તમને કહીશ. તો ચલો આપણે રેસીપી સ્ટાર્ટ કરીએ. જો હજુ સુધી તમે ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી દો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી મારા દરેક નવા વિડીયોનું નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળે. મેં 1 કપ શેકેલા શિંગદાણા લીધા છે, એના છોતરા કાઢીને રાખ્યા છે અને એ જ કપના માપથી મેં ગોળ લીધો છે. બંનેનું મેઝરમેન્ટ સરખું લેવાનું. chikki બનાવવાનું સ્ટાર્ટ કરતાં પહેલાં આપણે પ્લેટફોર્મ પર ઘી લગાડી ગ્રીસ કરી દેવાનું છે અને વેલણને પણ એવી રીતે આપણે ગ્રીસ કરીને રાખવાનું છે. હવે આપણે શિંગદાણાને ચોપરની અંદર ચોપ કરી લઈશું. આપણે એને એકદમ ગ્રાઇન્ડ નથી કરવાના, પણ એના થોડા ટુકડા રહે એવી રીતે કરવાનું છે. જો તમારી પાસે ઇલેક્ટ્રિક ચોપર ના હોય તો ચીલી કટરમાં કરી શકો છો. આવી રીતે આપણે શિંગદાણાને ક્રશ કરી લેવાના છે. હવે આપણે એક નોનસ્ટિક ગરમ કરવા મૂકીશું. ગેસની ફ્લેમને આપણે એકદમ સ્લો રાખવાની છે અને ગોળને મેલ્ટ કરવાનો છે. ગોળને પહેલાંથી આવી રીતે ઝીણો કરી લેશો તો મેલ્ટ કરવામાં તમને ઇઝી પડશે. એની અંદર આપણે 2 ચમચી જેટલું ઘી નાખવાનું છે. ઘીના કારણે chikki ઉપર એક સરસ શાઇન આવે છે. એકદમ ગેસની ફ્લેમ સ્લો રાખવાની અને એને આપણે મેલ્ટ કરવાનું છે. જો ગોળને તમે આવી રીતે ઝીણો કરેલો હશે તો એ જલ્દીથી મેલ્ટ થશે અને એનો પાયો એક સરખો બનશે. જો નાના મોટા ટુકડા હોય તો જે ગોળ જલ્દીથી મેલ્ટ થઈ જાય છે એનો પાયો વધારે જલ્દી કડક થઈ જાય છે. ગોળને મેલ્ટ થવામાં લગભગ 5 મિનિટ જેટલો ટાઈમ લાગશે. ત્યાં સુધી તમારે સતત એને હલાવતા રહેવાનું છે, બિલકુલ છોડવાનું નથી. 2થી 3 મિનિટ બાદ ગોળનો કલર ધીમે ધીમે ચેન્જ થવા માંડશે. થોડો ડાર્ક કલર થાય એટલે આપણે એક વાટકીમાં પાણી લઈ અને ગોળનું એક ટપકું નાખી અને ચેક કરવાનું. 10-15 સેકન્ડ પછી તમે જોશો તો એ ગોળ એકદમ આવી રીતે જામી ગયો હશે. પછી આપણે એને પાણીમાંથી બહાર કાઢી અને હાથમાં લઈને ચેક કરવાનો. જો એ ક્રિસ્પી બન્યો હોય અને કડક થયો હોય તો ગેસ બંધ કરવાનો. હજુ આપણો પાયો થયો નથી એટલે આપણે થોડી વધારે વાર રાખીશું. આમ તો કલર ચેન્જ થાય એટલે એ થઈ જતો હોય છે, પણ ઘણીવાર કોઈ ગોળમાં કલર ચેન્જ નથી થતો અને પાયો કડક થઈ જાય છે, એટલે આવી રીતે સેફર સાઈડ પર આપણે એને પહેલાં પણ ચેક કરી લેવાનું.
સતત આવી રીતે હલાવતા રહેવાનું છે, નહીંતર ગોળ નીચેથી ચોંટશે અને એની બળેલી સ્મેલ આવશે. હવે આપણો પાયો બનીને તૈયાર છે. તો આપણે ગેસ બંધ કરી દઈશું અને એની અંદર એક પિંચ જેટલો ખાવાનો સોડા નાખવાનો છે. ગેસ બંધ કર્યા પછી જ આ નાખવાનું છે. સોડા નાખવાના કારણે આપણો પાયો જે છે એકદમ હલકો થઈ જશે અને ફૂલશે. ત્યારબાદ એની અંદર એક ચમચી લિક્વિડ ગ્લુકોઝ નાખવાનો છે. ગ્લુકોઝ બહુ સ્ટીકી હોય છે એટલે આવી રીતે બીજી ચમચી કે તમે નાઈફની મદદથી એને નાખી શકો છો અને એને પણ ફટાફટ આપણે મિક્સ કરવાનો છે. આ બંને વસ્તુ ગેસ બંધ કર્યા પછી જ નાખવાની છે. હવે આપણે એની અંદર સિંગદાણાનો ભૂકો નાખી દેવાનો અને એને મિક્સ કરવાનું છે. આ સ્ટેજમાં તમારે થોડી ઝડપ કરવી પડશે અને એને ફટાફટ પ્લેટફોર્મ પર લઈ અને વણવું પડશે. આવી રીતે વાટકીની મદદથી પહેલાં એને એક લેવલ કરી દો અને પછી વેલણથી એને ફટાફટ વણી લેવાનું. તમે જાડું વેલણ લેશો તો તમે જલ્દીથી એને પાતળી વણી શકશો. આપણે નીચે ગ્રીસ કરીને જ રાખ્યું છે એટલે પછીથી એને આપણે ઉખાડવામાં કોઈ વાંધો નહીં આવે. સોડા નાખવાના કારણે અને લિક્વિડ ગ્લુકોઝના કારણે આપણી chikki બહાર જેવી જ સરસ બને છે, સોફ્ટ અને ક્રન્ચી. બહારની તમે જે chikki ખાઓ છો એના જેવી જ આ તમારી chikki બનશે. હવે આને આપણે એક પ્લેટમાં લઈ લઈશું. તમે આમાં જેટલી પાતળી વણવી હોય એટલી વણી શકો છો. અમારા ત્યાં આવી ટાઈપની થોડી ગમે છે થીક, એટલે મેં એવી રાખી છે. ઠંડી થાય એટલે આપણે એને આવી રીતે પીસ કરી લેવાના. તો આપણી chikki અત્યારે બનીને તૈયાર છે. તો આ ઉત્તરાયણમાં તમે આ chikki ચોક્કસથી ટ્રાય કરજો અને તમારા વ્યૂઝ મારી સાથે શેર કરવાનું ના ભૂલતા. જો તમને આજના વિડીયોમાંથી કંઈ નવું જાણવા મળ્યું હોય તો એનો લાભ તમે બીજાને પણ આપો. આ વિડીયોને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીની સાથે શેર કરો. તો કાલે ફરીથી મળીશું.